નમસ્કાર મિત્રો, મારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, બસ સળગી જતા એકોતેર લોકોના મોત. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બસ સળગી જતા એકોતેર લોકોના મોત થયા છે. અફઘાનિસ્તાનના હેરાત પ્રાંતમાં બુધવારે બસ, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત ત્યારે મિત્રો સર્જાયો હતો અને ભયંકર આગ લાગી હતી. વધુ વાત કરવામાં આવે તો જેમાં ઓછામાં ઓછા એકોતેર લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો જેમાં સત્તર બાળકોનો પણ સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે બસમાં ઈરાનમાંથી ગાડી મૂકેલા અફઘાનિસ્તાન નાગરિકો સવાર હતા, જે કાબુલ તરફ જઈ રહ્યા હતા. અને વધુ વાત કરવામાં આવે તો અધિકારીઓએ જણાવ્યું કે અકસ્માતનું ત્યારે મુખ્ય કારણ બસની ઓવરસ્પીડ અને બેદરકારી છે. જોકે આ દુર્ઘટના હેરાતના ગુજરાત જિલ્લામાં બની હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.